તો ભારે વરસાદને પગલે આજે દાહોદમાં જળબંબાકારની સ્થિતિ હતી. દાહોદમાં સ્મશાન આખું પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. સ્મશાન ગૃહ 4 ફૂટ જેટલા પાણીમાં ગરકાવ થયું હતું. દુધીમતી નદીમાં પાણીનો પ્રવાહ વધતા નદીનું જે પાણી છે તે આ વિસ્તારોમાં પણ ફરી વળ્યું. નદી બે કાંઠેથી વહેતી થતા જિલ્લા તંત્ર એલર્ટ મોડ પર હતું. સ્મશાન ઘાટ પર બનાવવામાં ત્યાં એક રસ્તો બીજો બનાવવામાં આવે તેવી પણ માંગ થઈ છે.
દાહોદમાં અવિરત વરસાદને પગલે દુધીમતી નદી ગાંડીતુર બની છે, ત્યારે જે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. અત્યારે આ દ્રશ્યો બતાવવા માંગીશ કે જે દાહોદના સ્મશાન ઘાટના છે કે જ્યાં સ્મશાનમાં પણ જે લગભગ 4થી 5 ફૂટ જેટલા પાણી ભરાઈ ચૂક્યા છે. એટલે કહી શકાય કે આ દ્રશ્યોમાં જોઈ શકાય કે જે આખું સ્મશાન જે પાણીમાં તરબોળ થઈ રહ્યું છે. એક તરફ જે દુધીમતી નદીનો જે પ્રવાહ છે તે ખૂબ તેજ જોવા મળી રહ્યો છે અને પાણીનો ભરાવો સતત વધતો જઈ રહ્યો છે. તો ચોક્કસથી કહી શકાય કે જો આવી પરિસ્થિતિમાં જો કોઈના અંતિમ ક્રિયા માટે લાવે તો પણ જે અત્યારે મુશ્કેલીનો સામનો વેઠવો પડે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. સાબિર ભાભોર, ગુજરાત ફર્સ્ટ, દાહોદ.